નમસ્કાર ગુજરાત, નમસ્કાર ભારત, જય જવાન જય કિસાન. ક્રોપ પરિવર્તન આજે છંટકાવ એરંડામાં પહેલો છંટકાવ આજે. પછી અપડેટ આપશું આપણે, રિઝલ્ટ કેવું આવે. જય જવાન જય કિસાન. પરિવર્તન આમાં કન્ટેન્ટ છે humic acid, fulvic acid, amino acid અને સીવીડ એક્સટ્રેક્ટ. અને ક્રોપ પરિવર્તન એમાં કન્ટેન્ટ છે બધા Humic acid, fulvic acid, amino acid અને સીવીડ એક્સટ્રેક્ટ. બરાબર, બંનેનો માપ દસ દસ એમએલ. રિઝલ્ટનું અપડેટ પછી દેખાડશું આપણે. ચાર પાંચ દી પહેલાં પાણી પાયું, એક મૂકીને એક પાયું. ક્રોપ પરિવર્તન કરવો છે, જે નાના એડા છે ને એ બધાને મોટા કરી દેવાના છે. અને જબરજસ્ત માળું, જબરજસ્ત ફૂટ. બસ બસ લે.